તું તારી મનવેગી સાટણી શણગારીને આવ્યો.
હા વીરા.
અરે ભાઈ, બેન સગુણાને અને પટિયારા રાજાને વાંચી સંભળાવજો.
ભલે વીરા.
અરે ભાઈ રત્ના, આજે બેન સગુણાને લગ્ન કરીને 20-20 વર્ષ થઈ ગયા છે.
હા વીરા.
20-20 વર્ષથી બેન સગુણા પોકરણગઢની અંદર આવ્યા નથી. અરે ભાઈ રત્ના.
હા રામદેવ વીરા.
મેં તો બેન સગુણાને જોયા નથી, પણ સગુણા બેન વિશે સાંભળ્યું છે કે બેન સગુણાને પિંગળગઢમાં બહુ દુઃખ પડે છે. અરે ભાઈ રત્ના.
હા વીરા.
જ્યારે બેન સગુણાના લગ્ન થયા ને ત્યારે પિતાશ્રીએ અનેક વસ્તુઓ દાનમાં આપી. સોનાના દાન આપ્યા, ભૂમિના દાન આપ્યા, ગાયોના દાન આપ્યા, છતાં પણ બેન સગુણા ખુશ નતા. અરે ભાઈ રત્ના, જ્યારે બેન સગુણાની વિદાય થઈને ત્યારે આ પોકરણ ઘટના માનવીઓ, પશુઓ અને પંખીઓ ખૂબ રડ્યા હતા.
હા વીરા.
અરે ભાઈ રત્ના.
હા રામદેવ વીરા.
હવે આપણી પાસે સમય બહુ ઓછો છે, માટે તમારે જેમ બને તેમ બેન સગુણાને તેડી પોકરણગઢમાં વહેલા પધારવાનું છે.
ભલે વીરા.
અને બીજું તમને કહું છું કે કદાચ જો સગુણા બેન એમ પૂછે કે મારા ભાઈ રામદેવ કેવા લાગે છે, તો એમને કહેજો કે હે ઈ તો ભમરિયા ભાલાવાળા અને દુખીઓના બહુ બેલી છે. અને કદાચ પિંગળ ઘટના રાજા ભટિયાર અહંકારી અને અભિમાની રાજા છે, જે બોલે તે તમે સહન કરી લેજો, પણ બેન સગુણાને તેડ્યા વગર તમે પાછા ના આવતા.
ભલે વીરા.
તો માટે તમે હવે જલ્દી જાઓ, જલ્દી જાઓ અને જેમ બને તેમ પોકરણગઢ વહેલા પધારજો. અને બીજું તમને એ કહું છું કે રસ્તામાં કે કોઈ પણ જગ્યાએ જો તમને મુસીબત કે સંકટ પડે તો અલખ ધણી કઈ મને યાદ કરજો, હું જરૂરથી તમારી વારે આવીશ.
ભલે વીરા.
તો તમે હવે જલ્દી જાઓ અને બેન સગુણાને તેડી પોકરણગઢ વહેલા પધારજો.
ભલે વીરા. ભલે વીરા. એ હાકો હાકો, એ હાકો હાકો, રતન વીર સો, તન વીર સો, તન વીર સો, કે કુકર ખમકે છે, ખમકે છે, ખમકે છે. હા જાય ભાઈ, હા હા જાય ભાઈ, હા હા જાય ભાઈ, હા. હે ખમકે છે, ખમકે છે, ખમકે છે, ખમકે છે, ખમકે છે, ખમકે છે, હાકો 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 હાકો, રતન વીર સો, તન વીર સો, કે કુકર ખમકે છે. હા ગોગા સરદાર, હા ગોગા સરદાર, હા ગોગા સરદાર.
અરે લાવ, હું પણ થાકી છું અને અમારી વડ પણ થાકી છે, એટલે વડને ઘડીક વિરામ આપો. જય યો.